કેમ છો વાલા દોસ્તો? ચાલો તો આપણે નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનોની અંદર એમાઇન સંયોજનોની બનાવટ લાસ્ટ લેક્ચરની અંદર વાત કરીએ આપણે. હવે આપણે એમાઇન સંયોજનોના ભૌતિક ગુણધર્મ જોઈએ. તો સૌપ્રથમ એમાઇન સંયોજનોના ભૌતિક ગુણધર્મની વાત કરીએ. સૌથી પહેલી વાત કે એમાઇન સંયોજનોની અંદર જો ભૌતિક ગુણધર્મ હોય એટલે સૌથી પહેલી વાત એવી આવે કે એના ઉત્કલન બિંદુ, ગલન બિંદુ અને પાણીમાં દ્રાવ્યતાની ખાસ વાત આવે કે ભાઈ પાણીમાં દ્રાવ્ય હશે કે નહીં, ઉત્કલન બિંદુમાં શું ફેરફાર થાય છે, ઉપરથી તમે ક્યાં જાઓ, નીચે તરફ જાઓ તો શું ફેરફાર થાય છે. તો સમાન કાર્બન સંખ્યા ધરાવતા આલ્કેન કરતા, સમાન કાર્બન સંખ્યા ધરાવતા આલ્કેન કરતા આ આલ્કેન સંયોજનો છે એના કરતા પ્રાથમિક એમાઇનના ઉત્કલન બિંદુ કેવા હોય? ઊંચા હોય છે. આલ્કેન સંયોજનો એટલે ઉદાહરણ તરીકે હું તમને વાત કરી દઈશ કે એક આલ્કેન લઈ લઈએ આપણે CH2 અને CH3, બરાબર છે. સમાન કાર્બન સંખ્યા કીધી છે તો CH3 એટલે ચાલો 3 લીધા છે તો આમાંય 3 જ લઈ લઈએ, CH3 CH2 અને CH2 NH2, બરાબર છે. તો આ એમાઇન સંયોજનો જે છે એના ઉત્કલન બિંદુ ઊંચા હોય છે. આ આલ્કેન કરતા એમાઇનના ઉત્કલન બિંદુ ઊંચા હોય છે. કેમ કે આની અંદર ખાલી માત્ર ને માત્ર વાન્ડરવાલ બંધ લાગે છે, તમને ખબર છે, વાન્ડરવાલ્સ આકર્ષણ બળ લાગે છે. જ્યારે એમાઇન સંયોજનોની અંદર NH બંધ ધ્રુવીય હોય છે, આ તમને ખબર છે. આ જે બંધ જે છે NH બંધ જે છે, NH બંધ, આ ડેલ્ટા નેગેટિવ, આ ડેલ્ટા પોઝિટિવ અને હાઇડ્રોજન બંધ બનાવે છે. તો વાન્ડરવાલ બળ કરતાં આમાં ખાલી અણુ અણુ વચ્ચે વાન્ડરવાલ બળ બને છે, જ્યારે આમાં અણુ અણુ વચ્ચે કયો બંધ બને છે? હાઇડ્રોજન બંધ બને છે. એટલે વાન્ડરવાલ બળ કરતાં હાઇડ્રોજન બંધ મજબૂત હોય છે, એટલે અણુ અણુ વચ્ચે આકર્ષણ બળ વધારે હોય છે, એટલે એના ઉત્કલન બિંદુ ઊંચા હોય. આલ્કેન કરતાં એમાઇનના ઉત્કલન બિંદુ ઊંચા હોય. સમાન કાર્બન સંખ્યા ધરાવતા આલ્કેન કરતાં એમાઇનના ઉત્કલન બિંદુ કેવા હોય? ઊંચા. કારણ કે એમાઇન સંયોજનોમાં આ બંધ જે છે ધ્રુવીય છે અને આલ્કેનની સરખામણીમાં આંતરાણવીય આકર્ષણ બળ કેવો હોય? પ્રબળ. અને આ એવું લખવું હોય તો પણ લખી શકો, આમાં હાઇડ્રોજન બંધ બને છે. કયો બંધ બને છે? હાઇડ્રોજન બંધ પણ બને છે એમાઇન સંયોજનોની અંદર અણુ અણુ વચ્ચે. કઈ રીતે બને હમણાં આગળ આપણે જોવાના છીએ. પ્રાથમિક આલ્કાઇલ એમાઇનમાં કાર્બન સંખ્યા જેમ વધે છે તેમ ઉત્કલન બિંદુ ક્રમશઃ વધે છે. કાર્બન સંખ્યા વધે તેમ ઉત્કલન બિંદુ વધે છે, કારણ કે કાર્બનની લંબાઈ વધે, જેમ શૃંખલાની લંબાઈ વધે ને, જો અહીંયા તમને ઉદાહરણ આપ્યું છે, એ ઉદાહરણ પહેલા લઈએ. મિથેન એમાઇન છે CH3NH2, પછી ઇથેન એમાઇન CH3 CH2 NH2 અને પછી પ્રોપેન એમાઇન CH3 CH2 NH2, બરાબર છે. આવી રીતે જે છે આ મિથેન એમાઇન છે, એના પછી ઇથેનેમાઇન છે, એના પછી પ્રોપેનેમાઇન છે. મિથેનેમાઇન કરતાં ઇથેનેમાઇન, ઇથેનેમાઇન કરતાં પ્રોપેનેમાઇન. આમ આંતર અંતર વધતું જાય, સંપર્ક સપાટી વધે તો બે અણુ વચ્ચે આકર્ષણ બળ વધતું જાય. આના નાના બે અણુ હોય તો એમની વચ્ચે આકર્ષણ ઘણું બધું થઈ જાય, કેમ કે સંપર્ક સપાટી વધી જાય છે એટલે આકર્ષણ બળ વધતું જાય. એટલે જેમ કાર્બન સંખ્યા વધે તેમ ઉત્કલન બિંદુ વધે છે. અને મિથેનેમાઇન કરતાં ઇથેનેમાઇન, ઇથેનેમાઇન કરતાં પ્રોપેન, પ્રોપેન કરતાં બ્યુટેનેમાઇન ઉત્કલન બિંદુમાં ક્રમશઃ વધારે, કેમ કે એમની વચ્ચેની સંપર્ક સપાટીમાં શું થાય છે? વધારો થાય છે. એમની વચ્ચેની સંપર્ક સપાટીમાં ક્રમશઃ વધારો થાય છે એટલે ઉત્કલન બિંદુ ક્રમશઃ શું થાય? વધે. કાર્બન સંખ્યા વધે તેમ ઉત્કલન બિંદુ વધે છે. હવે ખાસ વાત, સરખામણી આપણે કરવાની છે આલ્કોહોલ સાથે. કોની સાથે આપણે સરખામણી કરશું? આલ્કોહોલ સંયોજનો સાથે સરખામણી કરશું. પહેલા ઉદાહરણ જ લઈ લઈએ એટલે વધારે અનુકૂળ આવશે. જો સૌપ્રથમ ઇથેન જે છે, ઇથેનનું ઉત્કલન બિંદુ અહીંયા જ આપણે લઈ લઈએ. સમાન આણ્વીય દળ લેવું હોય ને તો એક કાર્બન વધારે લેવાનું છે અને સમાન આણ્વીય દળ ન લેવું હોય તો એક કાર્બન ઓછો લેવાનો છે. આ સમાન આણ્વીય દળ લીધું છે આપણે CH3 CH2 NH2. આ પ્રોપેન છે, આ ઇથેનેમાઇન છે, CH3 CH2OH, આ આલ્કોહોલ છે. તો આ આલ્કેન કરતા, આ તમને ખબર છે આલ્કેન છે, આલ્કેન કરતા એમાઇનનું ઉત્કલન બિંદુ વધારે ને એમાઇન કરતા આલ્કોહોલનું ઉત્કલન બિંદુ કેમ વધારે? હવે તમને ખબર આલ્કેનમાં તો ખાલી વાન્ડરવાલ બળ બને છે, બીજો કોઈ બંધ બનતો નથી. એમાઇનમાં હાઇડ્રોજન બંધ બને અને આલ્કોહોલમાં હાઇડ્રોજન બંધ બને, તો આના કરતા આનું ઉત્કલન બિંદુ કેમ વધારે? કેમ કે આ બંનેમાં હાઇડ્રોજન બંધ બને. આમાં કોના કારણે હાઇડ્રોજન બંધ બને? NH બંધના કારણે. આમાં કયા બંધના કારણે? OH બંધના કારણે હાઇડ્રોજન બંધ બને. એટલે મેં ખાસ એની વાત કરવાની છે દોસ્તો કે અહીંયા જે છે એમાઇન સંયોજનોમાં આના કારણે હાઇડ્રોજન બંધ બને છે અને આલ્કોહોલમાં OH બંધના કારણે હાઇડ્રોજન બંધ બને છે. પણ તમને ખબર છે આની વિદ્યુત ઋણતા જે છે 3.0 જેટલી છે અને ઓક્સિજનની વિદ્યુત ઋણતા 3.5 છે. તો આની વિદ્યુત ઋણતા વધારે છે એટલે આની અંદર હાઇડ્રોજન બંધ મજબૂત બનશે. શેમાં? OH હોય. OH શેમાં છે? આલ્કોહોલમાં. એટલે એમાઇન કરતા આલ્કોહોલના ઉત્કલન બિંદુ વધારે છે. એમાઇન કરતા આલ્કોહોલના ઉત્કલન બિંદુ કેવા હશે? વધારે હશે. ઓકે, કેમ કે નાઇટ્રોજન કરતા ઓક્સિજનની વિદ્યુત ઋણતા વધારે છે એટલા માટે. એટલે હવે વાત કરીએ ઓક્સિજન કરતા નાઇટ્રોજનની વિદ્યુત ઋણતા ઓછી, એટલે નાઇટ્રોજનની વિદ્યુત ઋણતા ઓછી છે, તમને ખબર છે, કેમ કે એમાં રહેલો NH બંધ અને આલ્કોહોલમાં OH બંધ છે. આ NH બંધ ઓછો ધ્રુવીય છે કેમ કે વિદ્યુત ઋણતા ઓછી છે, બરાબર છે. આથી એમાઇન સંયોજનો આલ્કેન કરતા વધુ ધ્રુવીય. આ એમાઇન સંયોજનો આલ્કેન કરતા વધુ ધ્રુવીય છે, બરાબર છે. પણ આલ્કોહોલ કરતા કેવા છે? ઓછા ધ્રુવીય. આલ્કોહોલ કરતા ઓછા ધ્રુવીય છે. તદુપરાંત એમાઇન સંયોજનોમાં આંતર આણ્વીય આકર્ષણ બળ આલ્કોહોલ કરતા ઓછું છે. આંતર આણ્વીય આકર્ષણ બળ છે આલ્કોહોલ કરતા કેવું છે? ઓછું. આથી એમાઇનના ઉત્કલન બિંદુ અનુવર્તી આલ્કેન કરતા ઊંચા, આલ્કેન કરતા એમાઇનના ઉત્કલન બિંદુ ઊંચા, પણ આલ્કોહોલ કરતા કેવા આવશે? નીચે. એટલે આટલી આકૃતિ પરથી બધું આવી જશે. હેલો, એટલે સૌથી ઓછું ઉત્કલન બિંદુ આલ્કેનનું છે, પછી કોણ આવશે? પ્રાથમિક એમાઇન, પ્રાથમિક એમાઇન અને પછી કોણ આવશે? આલ્કોહોલ. થઈ ગયું. એટલે આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. એ આલ્કોહોલ સાથે સરખામણી કરવાની છે. પહેલા મુદ્દામાં વાત કરવાની છે જેમ કાર્બન સંખ્યા વધે તેમ ઉત્કલન બિંદુ વધે છે. બીજી આલ્કોહોલ સાથે સરખામણી કરવાની છે.
હવે પ્રાથમિક એમાઇનથી દ્વિતીયક અને દ્વિતીયકથી ક્યાં જઈએ છીએ આપણે? તૃતીયક તરફ જઈએ છીએ. તો ઉત્કલન બિંદુમાં શું ફેરફાર થાય છે એની ખાસ ડિસ્કસ હવે આપણે કરવાની છે. પ્રાથમિક એમાઇનથી દ્વિતીયક એમાઇન અને દ્વિતીયકથી તૃતીયક તરફ જઈએ છીએ તો શું ફેરફાર થાય છે? તો તમને એક આકૃતિ પહેલા આપણે જોઈ લઈએ, પછી આગળ વાત કરીએ અને એક ઉદાહરણ પણ જોઈ લઈએ. જો આકૃતિ આ જોઈ લો પહેલા, પછી આગળ જઈએ આપણે કે પ્રાથમિક એમાઇનથી દ્વિતીયક એમાઇન તરફ જઈશું અને દ્વિતીયક એમાઇનથી તૃતીયક એમાઇન તરફ જઈશું. તો ધારી લો કે આ એમાઇન સંયોજનો RNH2નો એક અણુ છે, RNH2નો બીજો અણુ છે. બધા અણુને આપણે અલગ રિપ્રેઝન્ટ કરી દઈએ અહીંયાથી. ચાલો, આ એક અણુ છે, આ બીજો અણુ, આ પ્રાથમિક એમાઇનનો RNH2, આ એક અણુ, બીજો અણુ, આ ત્રીજો અણુ. અલગ કલરથી હું રિપ્રેઝન્ટ કરી દઉં છું એટલે તમને એક્ઝેક્ટ આઈડિયા આવી જાય. આ ચોથો અણુ છે. બધા જ અણુ આ આર પ્રાથમિક એમાઇનના જ છે, પણ અલગ પાડી દઉં છું એટલે તમને ખ્યાલ આવે આકૃતિમાં. આકૃતિ સમજવાની છે, જેડબલઈમાં ક્યાંય આપણે આકૃતિ ડ્રો કરવાની આવશે નહીં, એટલે સમજવાની છે ખાલી આકૃતિ. બીજી વાત કરી દઉં કે અહીંયાથી આ એમાઇનનો બીજો અણુ છે, આ એમાઇનનો બીજો અણુ છે, આખા અણુ જે છે તો અણુ અણુ વચ્ચે આકર્ષણ બળ કઈ રીતના થાય છે એની આપણે ડિસ્કસ કરીએ છીએ. તો આ તમે જોઈ શકો છો, એક અણુનો ડેલ્ટા પોઝિટિવ અને બીજા અણુનો ડેલ્ટા નેગેટિવ જે છે એમની વચ્ચે આકર્ષણ બળ થાય છે. આ જો, આ ડેલ્ટા પોઝિટિવ હોય છે, આ ડેલ્ટા નેગેટિવ હોય છે, આ ડેલ્ટા નેગેટિવ હોય છે, આ ડેલ્ટા પોઝિટિવ હોય છે, આ ડેલ્ટા નેગેટિવ, આ ડેલ્ટા પોઝિટિવ. તો આ બે વચ્ચે આકર્ષણ થયું, આ બે વચ્ચે આ ડેલ્ટા નેગેટિવ, તો આ બે વચ્ચે આકર્ષણ થયું, આ બે વચ્ચે આકર્ષણ થયું. એક એમ પ્રાથમિક એમાઇન છે તમારી પાસે, તો એક નાઇટ્રોજન પાસે બે હાઇડ્રોજન છે, બે હાઇડ્રોજન છે, તો બે બાજુ એ હાઇડ્રોજન બંધ બનાવશે. એક નાઇટ્રોજન હાઇડ્રોજન બંધ બનાવશે અને બે હાઇડ્રોજન બનાવશે, એટલે ટોટલ ત્રણ હાઇડ્રોજન બંધ બનશે એક એમાઇન દ્વારા. ખ્યાલ આવ્યો ને? એટલે આવી રીતે હાઇડ્રોજન એમાઇન, પ્રાથમિક એમાઇનમાં હાઇડ્રોજન બંધની સંખ્યા વધારે છે. જ્યારે દ્વિતીયક એમાઇનમાં તમે જોઈ શકો છો, જો આ દ્વિતીયક એમાઇન જે છે એમાં આ એક અણુ છે, આ બીજો અણુ છે, આ ત્રીજો અણુ છે. તો ખાલી એમાં અહીંયા આર આવી ગયો, અહીંયા આર આવી ગયો, અહીંયા એચ છે, એટલે એક જ હાઇડ્રોજન બંધ બનશે, એક જ હાઇડ્રોજન બંધ બનશે. અને તૃતીયક એમાઇનમાં હાઇડ્રોજન બંધ જ નહીં બને. કેમ કે તમને ખબર છે તૃતીયક એમાઇન એટલે આર એન, અહીંયા આર આવશે, અહીંયા આર આવશે, આમાં હાઇડ્રોજન બંધ બનશે નહીં. એટલે તૃતીયક એમાઇન જે છે, તૃતીયક એમાઇનમાં હાઇડ્રોજન બંધ બનશે નહીં. હાઇડ્રોજન બંધ આમાં પોસિબલ છે નહીં તૃતીયક એમાઇનમાં. પ્રાથમિક એમાઇનમાં હાઇડ્રોજન બંધની સંખ્યા વધારે એટલે અણુ અણુ બધા એકબીજા સાથે આકર્ષણ વધારે છે, એટલે ઉત્કલન બિંદુ વધારે છે. દ્વિતીયક એમાઇનમાં હાઇડ્રોજન બંધ છે પણ પ્રાથમિક એમાઇન કરતા અડધો થઈ ગયો. આમાં બે હાઇડ્રોજન હતા, આમાં કેટલા છે? એક જ હાઇડ્રોજન છે, એટલે હાઇડ્રોજન બંધની સંખ્યા ઓછી થઈ ગઈ. તૃતીયક એમાઇનમાં હાઇડ્રોજન બંધની સંખ્યા દ્વિતીયક એમાઇન કરતા ઓછી, એટલે ઉત્કલન બિંદુ પ્રાથમિક એમાઇનનું સૌથી વધારે. એટલે આકૃતિ પરથી પરફેક્ટ તમને આઈડિયા આવી જાય. એટલે હવે આપણે આની વાત કરી લઈએ. જો પ્રાથમિક એમાઇનથી દ્વિતીયક એમાઇનમાં આંતરાણવીય હાઇડ્રોજન બંધ હોય છે. પ્રાથમિક એમાઇન અને દ્વિતીયક એમાઇન બેમાં હાઇડ્રોજન બંધ હોય. તૃતીયક એમાઇનમાં નાઇટ્રોજન પાસે હાઇડ્રોજન જ નથી, એટલે એમાં હાઇડ્રોજન બંધ રચાતો નથી. તૃતીયક એમાઇનમાં હાઇડ્રોજન બંધ નહીં બને, હમણાં જ જોયું આપણે. હવે પ્રાથમિક એમાઇનથી તૃતીયક એમાઇન તરફ જતા ઉત્કલન બિંદુ ઘટતું જાય. પ્રાથમિક એમાઇનનું સૌથી વધારે દ્વિતીયક અને સૌથી ઓછું તૃતીયક. જો ઉદાહરણ તરીકે પ્રોપેન એમાઇન, પ્રોપેન એમાઇન એટલે CH3 CH2 CH2 NH2, ethyl methyl amine CH3 CH2 NH, ethyl methyl amine અને ત્યારબાદ CH3 N CH3 અને CH3 ટ્રાયમિથાઇલ એમાઇન. આમાં બે હાઇડ્રોજન છે નાઇટ્રોજન પાસે, આમાં એક છે હાઇડ્રોજન, એટલે આ બે બંનેમાં હાઇડ્રોજન બંધ બને, આમાં હાઇડ્રોજન બંધ બને નહીં. તો આના કરતાં આનું ઉત્કલન બિંદુ વધારે, આના કરતાં આનું ઉત્કલન બિંદુ વધારે. બહુ સિમ્પલ વાત છે દોસ્ત. એટલે પ્રાથમિક એમાઇનથી દ્વિતીયક ને દ્વિતીયકથી તૃતીયક તરફ જઈએ તેમ ઉત્કલન બિંદુ, સોરી, પ્રાથમિકથી દ્વિતીયક ને દ્વિતીયકથી તૃતીયક તરફ જઈએ તેમ ઉત્કલન બિંદુ ઘટે છે અને પ્રાથમિકનું સૌથી કેવું છે? વધારે છે. બહુ સિમ્પલ વાત છે, આકૃતિથી તમને પરફેક્ટ અને મસ્ત સમજાઈ જાય તેવું છે. ઓકે, એટલે આકૃતિ યાદ રાખવાની છે, એટલે વાંધો આવે નહીં. ચાલો, હવે પાણીમાં દ્રાવ્યતાની દોસ્ત વાત કરીએ. પાણીમાં દ્રાવ્યતા પણ એના જેવું જ છે, પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક. પહેલા આકૃતિ જોઈ લઈએ આપણે. ચાલો, હવે આકૃતિ શું કહે છે? જો પ્રાથમિક એમાઇન જે છે એની અંદર હાઇડ્રોજન બંધ બનાવેલો છે, તો આપણે અહીંયા આકૃતિ તરફ એકવાર નજર ફેરવી દઈએ. આ પાણી છે, આ તમે જોઈ શકો છો, આ પાણીનો અણુ છે. પાણીના અણુને હું હાઇલાઇટ કરું છું, આ પાણીનો અણુ છે. બાકીનો એમાઇન સંયોજન છે. આ પાણીનો અણુ છે, આ પણ પાણીનો અણુ છે, આ તમે જોઈ શકો છો. બાકીનો પ્રાથમિક એમાઇન છે એને પણ હું હાઇલાઇટ કરી દઉં એટલે તમને ખ્યાલ આવે. આ જે પ્રાથમિક એમાઇન છે, આ પણ પ્રાથમિક એમાઇન છે. અહીંયાથી આટલો પ્રાથમિક એમાઇન છે, બરાબર છે, અને અહીંયાથી આટલો પ્રાથમિક એમાઇન છે. તો તમને ખબર છે પ્રાથમિક એમાઇન અને પાણી, પ્રાથમિક એમાઇન અને પાણીના અણુ વચ્ચે જો હાઇડ્રોજન બંધ બનેલો છે, અહીંયા હાઇડ્રોજન બંધ બનેલો છે, અહીંયા હાઇડ્રોજન છે, અહીંયા પણ હાઇડ્રોજન બંધ છે, અહીંયા હાઇડ્રોજન બંધ, અહીંયા હાઇડ્રોજન બંધ. તો પ્રાથમિક એમાઇન આ જે છે ગ્રીન કલરથી છે, પ્રાથમિક એમાઇન છે, બ્લુ કલરથી છે તે પાણી છે. તો પ્રાથમિક એમાઇન પાણી, પ્રાથમિક એમાઇન પાણી, પ્રાથમિક આ પાણી છે, પ્રાથમિક એમાઇન, એમની વચ્ચે ઘણા બધા હાઇડ્રોજન બંધ બને છે. જ્યારે દ્વિતીયક એમાઇન જે છે અને પાણી વચ્ચે જે આ જે તમે જોઈ શકો છો આ દ્વિતીયક એમાઇન છે, આ દ્વિતીયક એમાઇન છે, એમાં આ બંને બાજુ આર આવી ગયા. અહીંયા શું છે? એચ, એચ એક જ છે એટલે હાઇડ્રોજન બંધ એક જ સાઈડ બનશે. એટલે આ જે છે પાણીનો અણુ છે, આ તમે જોઈ શકો છો, આ કયો અણુ છે? પાણી. તો પાણીનો અણુ ને દ્વિતીયક એમાઇન વચ્ચે પ્રાથમિક એમાઇનમાં જેટલા બંધ બનતા એટલા દ્વિતીયક એમાઇનમાં ઓછા બંધ બને. એટલે હા, એમ વાત કરી શકો કે એમાઇન સંયોજનો પાણીમાં દ્રાવ્ય છે. કેમ દ્રાવ્ય છે? પાણી સાથે હાઇડ્રોજન બંધ બનાવે છે, હાઇડ્રોજન પાણીમાં ઓગળશે ખરા, બરાબર છે. હા, પણ પ્રાથમિક એમાઇનની દ્રાવ્યતા સૌથી વધારે, એના કરતાં ઓછી દ્વિતીયક એમાઇનને, સૌથી ઓછી કોની? તૃતીયક એમાઇનની દ્રાવ્યતા થાય. એમાં ખાલી ધ્રુવીયતાના આધારે થોડી ઘણી દ્રાવ્યતા થશે, વધારે નહીં થાય. એટલે સૌથી વધુ પ્રાથમિક એમાઇનની પાણીમાં દ્રાવ્યતા વધારે, કેમ કે હાઇડ્રોજન બંધ વધારે બનાવશે, એટલે પ્રાથમિક એમાઇનની પાણીમાં દ્રાવ્યતા કેવી થશે? વધારે થશે. તો અહીંયા જલ દ્રાવ્યતાની દોસ્ત આપણે વાત કરીએ તો પ્રાથમિક એમાઇનથી દ્વિતીયક એમાઇન તરફ જતા જલીય દ્રાવણ માં પાણીમાં હાઇડ્રોજન બંધ બનાવતા હોવાથી પાણીમાં શું થાય છે? દ્રાવ્ય. એટલે પ્રાથમિક અને દ્વિતીયક એમાઇન જે છે પાણીના અણુ સાથે કયો બંધ બનાવે છે? હાઇડ્રોજન બંધ બનાવે છે. આથી પાણીમાં દ્રાવ્ય થાય. પ્રાથમિક એમાઇનમાં નાઇટ્રોજન પર બે હાઇડ્રોજન છે, આપણે વાત કરી હતી. પ્રાથમિક એમાઇન છે RNH2, બરાબર છે, બે હાઇડ્રોજન છે. દ્વિતીયક એમાઇનમાં નાઇટ્રોજન પર એક હાઇડ્રોજન બંધ હોય છે. દ્વિતીયક એમાઇનમાં એક જ હાઇડ્રોજન. અને પ્રાથમિક એમાઇનમાં હાઇડ્રોજન બંધની સંખ્યા દ્વિતીયક એમાઇન કરતાં કેવી હોય છે? બે ગણી હોય છે. એટલે કે આમાં હોય એના કરતાં આમાં હાઇડ્રોજન બંધની સંખ્યા બે ગણી હોય છે. ઓકે, એટલે પ્રાથમિક એમાઇન કરતાં અનુવર્તી દ્વિતીયક એમાઇનમાં પાણીમાં દ્રાવ્યતા કેવી થાય? ઓછી. પ્રાથમિક કરતાં દ્વિતીયકની ઓછી, દ્વિતીયક કરતાં તૃતીયકની ઓછી થઈ જશે. બહુ સિમ્પલ વસ્તુ. એટલે પ્રાથમિક એમાઇનથી દ્વિતીયક ને દ્વિતીયકથી તૃતીયક તરફ જઈએ તેમ પાણીમાં દ્રાવ્યતામાં ક્રમશઃ શું થતો જાય છે? ઘટાડો થતો જાય છે. દોસ્તો, તો આ આપણે ભૌતિક ગુણધર્મ જોઈએ, પ્રાથમિક એમાઇન, દ્વિતીયક એમાઇન, તૃતીયક એમાઇન, પાણીમાં દ્રાવ્યતા અને ઉત્કલન બિંદુની દોસ્તો ખાસ આપણે વાત કરી. તો આટલી વસ્તુ વ્યવસ્થિત કોન્સેપ્ટ સાથે જોઈ લેવાની છે. આમાંથી કોઈ પણ એમસીક્યુ તમને પૂછી શકે, ઉદાહરણ લઈને ખાસ પૂછશે તમને કે પાણીની દ્રાવ્યતાના ક્રમમાં ગોઠવો, ઉત્કલન બિંદુના ક્રમમાં ગોઠવો, તો પ્રાથમિક, દ્વિતીયક, તૃતીયકના આધારે તમે આરામથી ગોઠવી શકો છો. ઓકે, ચાલો, thank you દોસ્તો.